નમસ્કાર મિત્રો, તારીખ છે 5 જુલાઈ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં તેજી યથાવત છે અને હાજર ભાવમાં 100થી લઈને 150 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. જીરું વાયદો વધીને 20,000ની સપાટી પર પાર પહોંચી ગયો છે. જીરું બજારમાં તેજીનો દોર યથાવત જોવા મળી રહ્યો છે અને જીરું બજારમાં હાજરમાં 100થી લઈને 150 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જીરું બજારમાં લેવાલી અને હવે નવેસરથી નીકળી હતી અને વેચવાલી ઓછી છે. આ તરફ જીરું બજારમાં હવે નવા નિકાસના વેપારો થોડા થોડા નીકળ્યા છે, જેના કારણે હવે જીરું બજારમાં આગળ ઉપર ભાવમાં વધુ સુધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલમાં જે સંજોગોમાં ટૂંકા ગાળા માટે બે તરફી ચાલ જોવા મળશે. જો ઊંચા ભાવથી વેચવાલી બહુ ઓછી નહીં, બહુ વધવાની શક્યતાઓ નથી અને જીરુના ભાવમાં હજુ પણ મને 100થી લઈને 200 રૂપિયા વધી શકે છે. બીજી તરફ જીરું બજારમાં ચાઇના ક્રોપ સમાચાર જેવા આવ્યા છે અને તેના કારણે જીરું બજારમાં જે મંદીનો મોટા સમાચાર આધાર રહેલો છે. હવે વાત કરીએ કે જીરુનો બેન્ચમાર્ક વાયદો 240 રૂપિયાથી વધીને 20,095ની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર હવે જીરુના જો ભાવ વધુ તેજી થશે તો 21,000 સુધી વાયદો જઈ શકે તેવી સંભાવનાઓ છે, પરંતુ એનાથી વધુ હાલ તો તેજી દેખાતી નથી અને જીરું બજારમાં ઊંચા ભાવથી વેચવાલી વધશે તો વાયદો ફરી 20,000ની સપાટી પર આવી જાય તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.